અંજલિબેન, સવાલ એ થાય કે રાજકારણમાં આવ્યા છો, નાની ઉંમરના છો, તો રાજકીયમાં તો બધી વસ્તુ થતી હોય, જેમ કે કોઈ રીતે તમને આર્થિક રીતે કોઈ ખરીદવાનો પ્રયત્ન કરે.
પહેલા તો કે યુવાનોને તમારા મીડિયાના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે આવો કોઈ ડર ના રાખવો જોઈએ અને યુવાનોએ રાજકારણમાં સક્રિય થવું જોઈએ અને રાજકારણમાં જોડાવવું જોઈએ.
તમે એવું બોલ્યા કે દ્વારકાધીશની કૃપા થાય, એટલે મારા હિસાબે કદાચ તમે હિન્દુ છો, તો હિન્દુત્વને નાતે જે રીતે રાજકીય પક્ષોની વાત આવતી હોય તો એને કઈ રીતે જુઓ છો?
મારા મતે બધા સબ સરખા જ છે, કારણ કે તમે ઘણી વખત કોઈ સારા વ્યક્તિઓનો સિમ્બોલ જોયો હશે જેને આદર્શ માનતા હોય, તેની હથેળીમાં હરેક સિમ્બોલો હોય છે અને હું કોઈ જ્ઞાતિ જાતિને હું માનતી નથી.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની છબી ઉપર મત મગાતા હોય છે, કોઈ ધર્મના નામ ઉપર મત મગાતા હોય અને ખાસ કોઈ વ્યક્તિત્વના નામ ઉપર મત મગાતા હોય છે, તો એને કઈ રીતે જુઓ છો?
તો બસ એ લોકોનો ફાળો હોય છે, અમને ખબર છે, પણ હું એમાં કોઈમાં પડવા માંગતી નથી. હું લોકોને એટલું જ તમારા મીડિયાથી એ કહેવા માંગુ છું કે મત તમારો અમને આપો.
હસમુખભાઈ, તમે કોંગ્રેસમાંથી જોઈન્ટ થયાનું કારણ?
કોંગ્રેસમાં કોઈ ખરીદ વેચાણ સંઘ છે નહીં, બરાબર? અને કોંગ્રેસે ભારતને ઘણું બધું આપેલું છે. આ લોકોએ જે જનતાને ભંભેળવા સિવાય કંઈ કર્યું નથી.
હસમુખભાઈ, પ્રશ્ન એ થાય કે અત્યારે તમે મત માંગવા જાઓ છો તો લોકો શું કહી રહ્યા છે, લોકોના મનમાં શું સવાલ છે?
લોકો અમને જે ભાજપ અહીંયા પાર્ટી 20 વર્ષ થયા છે એના રોષનો ટોપલો અમારા ઉપર ઢોળે છે.
જુનાગઢમાં ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. વાત કરવામાં આવે જુનાગઢ મહાનગરપાલિકાની તો આમ જોઈએ તો ચાર પક્ષીય જંગ છે, એટલા માટે કે કોંગ્રેસ પણ મેદાનમાં છે, ભાજપ પણ મેદાનમાં છે, સાથે સાથે આમ આદમી પાર્ટીના પણ અમુક અમુક ઉમેદવારો આવ્યા છે. એ જ રીતે અપક્ષના ઉમેદવારો પણ પોતાની ક્યાંક ને ક્યાંક ભૂમિકા ભજવે છે. પણ જ્યારે જુનાગઢમાં કોંગ્રેસની એક નાની ઉંમરની જે વ્યક્તિ છે એ યુવતીએ આજે ધૂમ મચાવી છે. લોકો એને ઓળખી રહ્યા છે, લોકો એને પૂછી રહ્યા છે કે નાની ઉંમરમાં શા માટે, નાની ઉંમરમાં રાજકારણમાં જવું એવો વિચાર કેમ? આપણે યુવતીને જ પૂછીશું કે આવું શા માટે એને પસંદ કર્યું છે, એનું નામ શું છે અને ક્યાંથી આવેલ છે. બેન, આપણું નામ શું છે?
મારું નામ અંજલિ આહીર છે.
અંજલિબેન, ક્યાંથી આવો છો તમે?
જુનાગઢથી જ.
ખાસ તમારી ઉંમર કેવડી?
22.
22 વર્ષમાં રાજકારણ કેમ મગજમાં આવ્યું?
હું હર વખતે હર ઇન્ટરવ્યૂમાં કહેતી જ હોઉં છું કે લોકોની સમસ્યાઓ છે જે હું જોઈ રહી છું સોશિયલ મીડિયાના માધ્યમથી, અને હું પણ ખુદ બહારે જતી હોઉં છું ત્યારે પણ જોતી હોઉં છું, એ સમસ્યાઓ જોઈ અને મને રાજકારણમાં આવવાનો વિચાર આવ્યો.
અંજલિબેન, સવાલ એ થાય કે રાજકારણમાં આવ્યા છો, નાની ઉંમરના છો, તો રાજકીયમાં તો બધી વસ્તુ થતી હોય, જેમ કે કોઈ રીતે તમને આર્થિક રીતે કોઈ ખરીદવાનો પ્રયત્ન કરે, કોઈ રીતે મર્ડર થવાની શક્યતા રહે, કોઈ પણ વસ્તુ થઈ શકે, હુમલાઓ થઈ શકે, આવા ઘણા બધા ડર હોય છે. ઘણી બધી સારી વસ્તુ પણ હોય છે કે પૈસા પણ મળી શકે, તો તમારા માટે શું પ્રાધાન્ય રહે?
ના, હું આના માટે તમને એટલું જ કહેવા માંગુ છું કે સ્વચ્છ રાજકારણ હોવું જોઈએ. અને પહેલાં તો કે યુવાનોને તમારા મીડિયાના માધ્યમથી રિક્વેસ્ટ કરું છું કે આવો કોઈ ડર ના રાખવો જોઈએ અને યુવાનોએ રાજકારણમાં સક્રિય થવું જોઈએ અને રાજકારણમાં જોડાવવું જોઈએ.
કદાચ શક્યતા છે કે તમે સારા એવા મતથી જીતો તો તમારું પહેલું કામ શું હશે?
હું અને મારી પેનલ જે અમે ચાર જણાને છીએ, અમે સારા મતથી જીતીએ તો દ્વારકાધીશની કૃપા છે અને અમે લોકો માટે સારા કામ કરશું, જે અમે કહેતા જ હોઈએ છીએ જન્મમાં અમે જ્યારે પ્રચાર કરવા જતા હોઈએ છીએ ત્યારે કે લોકોની મેઇન સમસ્યાઓ છે, પ્રાથમિક જરૂરિયાતો છે, જેમ કે રસ્તા છે, લાઇટ છે, રખડતા ઢોર છે અને ગટર છે, અને ખાસ તો કે યુવા માટે કે વ્યસન મુક્ત બને, નાના બાળકોની શાળા છે જેમાં ઘણા બધા બાંધકામો હજી ખંડેર જેવી સ્થિતિ છે તો એ સારી થઈ શકે, વૃદ્ધો માટે બગીચાને એવું બધું થઈ શકે અને જુનાગઢ લેવલે સ્પોર્ટ્સ બાબતે કોઈ એક્ટિવિટી થાય અને એના ક્લાસીસો શરૂ થાય, વિદ્યાર્થીઓ માટે વાંચનની પુસ્તકાલયો સારું શરૂ થાય, એ બધી જરૂરિયાતો છે અમે લોકોને પહોંચાડી શકીએ. એમાં અમે વધુને વધુ કેમ પ્રયત્ન કરી શકીએ, હું અને મારી પેનલ દ્વારા અમે લોકોને પૂરતો સપોર્ટ, સહયોગ અને લોકો ખુશ થાય એ રીતના અમે કાર્ય કરવા માંગીએ છીએ.
પણ અંજલિબેન, જ્યારે વાત આવી તમે એવું બોલ્યા કે દ્વારકાધીશની કૃપા થાય, એટલે મારા હિસાબે કદાચ તમે હિન્દુ છો, તો હિન્દુત્વને નાતે જે રીતે રાજકીય પક્ષોની વાત આવતી હોય તો એને કઈ રીતે જુઓ છો?
મારા મતે બધા સબ સરખા જ છે, કારણ કે તમે ઘણી વખત કોઈ સારા વ્યક્તિઓનો સિમ્બોલ જોયો હશે જેને આદર્શ માનતા હોય, તેની હથેળીમાં હરેક સિમ્બોલ હોય છે. અને હું કોઈ જ્ઞાતિ જાતિને હું માનતી નથી, કારણ કે આપણા બંધારણમાં એ જનગણ મનમાં લખેલું છે કે ભારત મારો દેશ છે અને બધા ભારતીય મારા ભાઈ બહેન છે, અને હું બધાને સબ સરખી નજરે જ જોઉં છું, એટલે મારા માટે એ મુદ્દો મહત્વનો નથી.
પણ અત્યારે તમે જુઓ, રાજકીય પક્ષ જે છે એ બધા હિન્દુત્વના નામ પર ચાલતા હોય છે.
ના ના, નો કોમેન્ટ્સ. આના વિશે હું વધારે કંઈ કહેવા નથી માંગતી. મેં તમને ખાલી નાનું કીધું કે ભારત મારો દેશ છે અને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે અને હું એ બધાને લઈને જ ચાલવા માંગુ.
એટલે તમે રાજકીય પક્ષને એવું વિચારો છો કે બધા સમૂહને સાથે લઈને ચાલે?
હા, 100%, કેમ નહીં? બધાયમાં અલગ અલગ શક્તિઓ હોય છે, તો બધા બધાની શક્તિઓ સાથે મળીને કામ કરે અને સારું દેખાય આપણા જુનાગઢ માટે, આપણે એ કરવાનું હોય છે. ના તો હિન્દુ, મુસ્લિમ કે કોઈ ધર્મમાં જવું જોઈએ. આપણું જુનાગઢ કેમ સારું બને, આપણા જુનાગઢની સારી નોંધ કેમ લઈ, એ જોવાનું છે, ધર્મનું નથી જોવાનું. આપણું જુનાગઢ બેસ્ટ બને, આપણા જુનાગઢની નોંધ લેવાય અને કોઈ એમ કહીને જાય કે ના, જુનાગઢ જેવું સિટી ન થાય, મેગા સિટી જેમ છે એમ આપણું જુનાગઢ બને, એ જ મારો હેતુ છે. અને જે બધા બધા સાથ હાથ સાથ આપણી હારે હશે તો જ એ બનશે.
પણ જે રીતે અંજલિબેન માર્કેટમાં જોઈએ છે તો લોકો જુનાગઢને ગામડું કરે છે, તમે સિટી માનો છો?
હા, કેમ નહીં, આપણે કરશું તો બનશે ને.
શું કરશો તમે?
આપણે જે મેં તમને હરેક વખતે ઇન્ટરવ્યુમાં લગભગ આ ત્રીજી વાર બોલી રહી છું કે સ્થાનિક ચૂંટણી છે આ, એમાં રોડ, રસ્તા, પાણી, ગટર અને રેઢિયાળ ઢોરો માટે આપણે જે કરવાનું હોય, પ્રાથમિક જરૂરિયાત લોકો માટે એ કરવાનું હોય છે. અને લોકો માટે એટલું ઇનફ છે, એટલું આપણે આપશું તો પછી લોકોનામાં તાકાત છે કે બધી એક્ટિવિટી, ક્રિએટિવિટી લોકોમાંય છે, એ કરશે. પણ આપણે અત્યારે મેન આના ઉપર જ ધ્યાન દેવાનું છે.
પણ જ્યારે વાત કરવામાં આવે કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની છબી ઉપર મત મગાતા હોય છે, કોઈ ધર્મના નામ ઉપર મત મગાતા હોય અને ખાસ કોઈ વ્યક્તિત્વના નામ ઉપર મત મગાતા હોય છે, તો એને કઈ રીતે જુઓ છો? અત્યારે જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તો એમાં જે મત મગાતા હોય છે એમાં તો ખરેખર લોકોનો ફાળો હોય છે.
તો બસ એ લોકોનો ફાળો હોય છે, અમને ખબર છે, પણ હું એમાં કોઈમાં પડવા માંગતી નથી. હું લોકોને એટલું જ તમારા મીડિયાથી એ કહેવા માંગુ છું કે મત તમારો અમને આપો, અમને તક મળી છે તો હવે મોકો મળશે તો અમે અમારું કાર્ય કરીને બતાવશું. આપણે બીજા કોઈ પણ વાત વિવાદમાં આપણે જાજુ પડવા માંગતા નથી. મારો મેઇન હેતુ એ જ છે કે અમે લોકોને પ્રાથમિક જરૂરિયાતો મળી રહે એના માટે અમે કામ કરી શકીએ, એનો મોકો તમારે અમને આપવાનો છે.
પણ જ્યારે જુનાગઢની જનતા આવશે તો સામાન્ય સવાલો છે, જેમ કે ઘરે પાણી નહીં આવતું હોય તો શું વડાપ્રધાનને કહેશે?
નહીં, એ અમારા ઉમેદવારોને કહેશે. અને ઉમેદવાર એક છે કે અમે અમારી પેનલ છે આખી, અને જેમ કે અમારા સાહેબ છે, અમારા લીડર છે, અને એને બહુ બધી લડત કરી છે અને ઘણી વખતે એમને જે લડત કરી છે એમાં એ જીત પણ થયા છે. ત્યારે એ કોઈ પાર્ટીમાં નહોતા, એ એક નાગરિક તરીકે જ કરતા. તો હું ઈચ્છું છું કે તમે એને પાસે આ પ્રશ્ન પૂછો, કારણ કે એમને વધારે નોલેજ છે.
આપણી સાથે એમની જે સાથેના જોડાયેલા એક વ્યક્તિ છે કે જે આજ પક્ષ સાથે પેલું કરે છે અને એના સાથે કામ કરી રહ્યા છે. આપનું નામ?
હસમુખભાઈ ત્રાંબડિયા, વોર્ડ નંબર 5નો ઉમેદવાર.
હસમુખભાઈ, તમે કોંગ્રેસમાંથી જોઈન્ટ થયાનું કારણ?
કોંગ્રેસ સિદ્ધાંતોને વરેલી છે. કોંગ્રેસમાં કોઈ ખરીદ વેચાણ સંઘ છે નહીં, બરાબર? અને કોંગ્રેસે ભારતને ઘણું બધું આપેલું છે. આ લોકોએ જે જનતાને ભંભેળવા સિવાય કંઈ કર્યું નથી. 10 વર્ષ ત્યાં દિલ્હીમાં બેઠા છે કે ગુમરાહ કરવા સિવાય કોઈ કામ નથી કર્યું. અને જે કોંગ્રેસે આપેલું છે એ આ લોકો ના આપી શકે, એટલે હું એને વરેલો છું.
પણ હસમુખભાઈ, જે રીતે વાત કરવામાં આવે કે 8 સીટ તો બિનહરીફ આવી ગઈ છે.
આ 8 સીટ ખરીદ વેચાણ સંઘના હિસાબે પૈસાના આમ દામ સામ દંડ બધું અજમાવી અને અમને પ્રબોધન આપ્યા હતા, બધાને આપ્યા હતા, ટોટલી બધાની માંગણી કરી હતી. જેને જવું હતું તો વયા ગયા. પૈસાથી બધું કરે છે આ લોકો, પૈસાના જોરે.
તમારી દ્રષ્ટિએ રાજકારણમાં પૈસા કેટલા મહત્વના છે?
મારા માટે પૈસા મહત્વના નથી. મને જે હું આ વિરોધ કરતો, હું ક્યાંય નહોતો કોઈ જાતનો, હું જનતા માટેના કામ કરતો હતો વોર્ડ નંબર 5 અને 7માં ઝાંઝરડા રોડ ઉપર. મને ઘણી તે ઓફર આવેલી, ઘણી બિલ્ડિંગોની મેં વિરોધ કરેલા હતા કે કંઈ દબાણ કરેલા હતા એના વિરોધ કરેલા. મને ઓફર આવેલી છે, કોન્ટ્રાક્ટરોની આવેલી છે, બિલ્ડરોની આવેલી છે, મેં નથી સ્વીકારેલી.
હસમુખભાઈ, પ્રશ્ન એ હતા કે અત્યારે તમે મત માંગવા જાઓ છો તો લોકો શું કહી રહ્યા છે, લોકોના મનમાં શું સવાલ છે?
લોકો અમને જે ભાજપ અહીંયા પાર્ટી 20 વર્ષ થયા છે એના રોષનો ટોપલો અમારા ઉપર ઢોળે છે કે તમે અહીંયા આવ્યા છો 20 વર્ષ થયા, એટલે અમે એને જવાબ આપીએ ખુલાસો કરીને કે ભાઈ 20 વર્ષ થયા આપણે જુનાગઢની અંદર કોર્પોરેશન બની ત્યારથી મહાનગરપાલિકા, ત્યારથી ભાજપ સરકાર છે, અમે સત્તામાં છીએ નહીં. અમારી વિરોધ પાર્ટીમાં એક સીટ ઓનલી હતી 19માં, બરાબર? તો અમે વિરોધ પણ સરખો ન કરી શકીએ.
અમે જનતાને ખુલાસો આ રીતનો કરીએ છીએ. અમે જનતા પાસે જઈએ છીએ ડોર ટુ ડોર, તો જનતા અમને લબલબાવે છે કે એ લોકોના કરેલા કામ અમારે જવાબ આપવા પડે છે. જે રોડ, રસ્તા, ગટરના નવા પાઇપ નખાણા, ગટરું ઉભરાય છે, રોડ ખોદી નાખ્યા તો ખોદી નાખ્યા, કોઈ પ્લાનિંગ વગરના કામ હાલે છે. આખી જનતા નારાજ છે જુનાગઢની.
પણ હસમુખભાઈ, ગુજરાતી કહેવત છે, ખાડો ખોદે એ પડે, તો આ જગ્યાએ એવું કેમ નથી થતું?
થશે 100%. આ ખાડા ખોદ્યા છે એ લોકો પડવાના છે. આજે ખરીદ વેચાણ સંઘમાં 9 લઈ ગયા છે, હવે એને એક પણ સીટ નહીં આવે એની ગેરંટી હું આપું છું.
આપણી સાથે અહીંના બીજા પણ ઉમેદવાર છે, એમને પૂછશું કે ભાઈ કયા આધારે લોકો મત માગે? આપનું નામ શું?
ચુનીલાલ પનારા.
ચુનીભાઈ, કયા આધારે મત માગો છો?
આજે જે પબ્લિકની સમસ્યા છે, પબ્લિકની વાચા આપવા માટે થાય અને પબ્લિકને જરૂરિયાત છે એ પૂર્ણ કરવા માટે થઈ અને અમે એને વચન આપીએ છીએ કે ભાઈ જે કામો છે જે અમારા વિસ્તારના, અમારા સિટીની અંદર આજ મુખ્યમંત્રી જેવા જેવો આજે વાત કરે અને આ બોડીને જે વસ્તુ કહે અને આ બોડી ન માની, આજ અમે પબ્લિકની વિચારે જે છે જે કામ નથી કર્યા એવું સમજે છે કે તમે નથી કર્યા. ભાઈ આજ અમે સત્તામાં નથી તોય તમારી સાથે છીએ અને તમારી આગલું કામ જે કરવાનું છે એમાંય તમારી સાથે છીએ. તો એનો પબ્લિકનો રોષ જોઈ અને અમને જે શબ્દ કહેવાના છે એ કઈ, પણ અમે એને ગેરંટી આપીએ છીએ, અમે આવશું, અમારી બોડી આવશે કમ્પ્લીટલી. તમારી જે સમસ્યા છે એના માટે અમે કાયમી માટે બંધાયેલા છે તમારા કામ કરવા માટે, બરોબર.
ચુનીભાઈ, તમને પ્રશ્ન એ થાય કે તમારી પેનલ આવશે કે કેમ?
અમારી પેનલ 110% સૌથી વધારે લીડ લઈને અમારી પેનલ આવશે જુનાગઢ આખામાં.
કેટલા મત મળશે?
મત અમને 9,000 થી 10,000 મત મળશે અમારી પેનલને એક એક એકને.
અને તમારી સાથે એક નાની વયની દીકરી છે, તો એને લઈને તમે શું કહો છો કે રાજકારણમાં કોઈ ઉંમર જરૂરી છે કે કેમ?
નહીં, રાજકારણમાં ઉંમર છે જે ગવર્મેન્ટે બાંધી છે, બરોબર. 18 વર્ષની ઉપરના જે છે મતદાન કરી શકે, જે ફોર્મ ભરી શકે, એ એજને ટપતા એને આ જનતાની સમસ્યા માટે એ એની ઉંમર, નાની ઉંમરમાં પબ્લિકની જે ચિંતા કરી અને રાજકારણમાં આવી એના માટે એને ધન્યવાદ છે. અને એ પબ્લિકનો આજથી જે કામ કરવાની જે એની થિયરી છે એને હું બહુ બિરદાવું છું સાહેબ.
કદાચ તમારી પેનલ વિજેતા થશે તો તમારા આખી પેનલમાં લીડર એ રહેશે કે તમે રહેશો?
નહીં, બધા સાથે નિર્ણય, એમાં કોઈ નીચ ઉચ્ચની કાંઈ વાત જ નથી આવતી, બધા સાથે બેહીને જ કામ કરવાના છે. અમે કોઈ એકઈ આ કરવું કે નહીં, સાથે બેહીને નિર્ણય લઈને બધા કામ થાય. જે એરિયાની અંદર કે જે છે કે કોઈના ફોન આવે કે જે વસ્તુ છે, અમે સાથે બેહીને નિરાકરણ કરવાના છે.
ક્યારેક ઘટના એવી બને કે કોઈ વસ્તુ એવી બની કે ભાઈ આ તો નાની ઉંમરની છે, તો એની વાતને આપણે કેમ પ્રાધાન્ય આપવું?
ઉંમર નહીં, જેનામાં આવડત છે એ એને આવડતને ધન્યવાદ દેવો જોઈએ. ઉંમરને એને સાહેબ સરખાવવામાં જે આવડત છે એ હવનામાં હોય છે, બરોબર? એમાં ઉંમર આવીને લેવા દેવા દે, પણ એ નાની ઉંમરે જે એને સાહસ કર્યું છે અને આ પબ્લિકમાં એવી છે, પબ્લિકનો જે અત્યારે દર્દ છે એના માટે જે અવાજ ઉઠાવ્યો છે એ દીકરીને અમે ધન્યવાદ દઈએ છીએ.
આપણી સાથે એક મહિલા પણ છે, એમને પણ પૂછશું. આંટી, તમારું નામ શું છે?
શારદાબેન કથિરિયા.
જે રીતે વાત કરીએ કે તમારી સાથે નાની ઉંમરની દીકરી છે, તો તમને એવું લાગે કે ભાઈ મારે એની વાત માનવી પડશે, એનું વજૂદ મારા ઉપર વધારે રહેશે?
એની વાત તો માનવી પડે ને. ગઈઢા છે તો એને એટલી બુદ્ધિ નથી, નાનાથી એને આટલું બધું હુજું કે આ સમસ્યા શું છે, આ બધી કેટલો દુઃખી છે, હું બધાને સાથે લઈને કામ કરે તો એ દીકરીને ધન્યવાદ દેવો પડે કે આ હું આ સમસ્યા લઈને આ 21 વર્ષની મેદાનમાં ઉતરી.
તમને આંટી ખાતરી છે કે તમારી પેનલ આવશે?
અમારી પેનલ અમને તો છેલ્લે ફેંકીને કહી છે. આજ અમને બધા કેટલો રોષ છે કે આ કામ, આ ગટરું અમારી સરકાર નથી તો અમે શું કરીએ? અમને એકવાર મેદાનમાં આવવા દ્યો, અમે તમારી અમે કામ કરીને બતાવશું, અમે તમને માહિતી આપીએ છીએ. આજે અમે ગયા ને તોય રોડ ખોદેલા પડ્યા છે, અમને બધા હાથ જોડી જોડીને કહે છે અહીંયા હામું નથી જોતા. અને આ કેવા છે, અત્યારે ચૂંટણી આવી એટલે રોડ વારવા નીકળ્યા, ખાડા બુરવા નીકળ્યા અને બધે સફાઈ, તો અટાણ સુધી ક્યાં ગયા હતા એ? અને ખરીદવા આવ્યા તો ખરીદો, તમારા ઘરના હોય ને એને ખરીદો. અમે માહિતી આપી છીએ, કોઈ કારણે અમે ખરીદાવશું નહીં. અમે કોંગ્રેસને બલિદાન દેવા અમે તૈયાર છે, અમે વેચાવું નહીં. રિક્ષાની ટિકિટ લીધી ને તો અમે રિક્ષામાં જ બેસ્યું, બસમાં નહીં બેસી, એટલી અમે ખાતરી આપીએ છીએ. અને અમે સમસ્યા અમે કામ લઈને અને અમે ચારે ચારે પેનલ અમે કામ કરશું અમે, એટલી અમે તમને માહિતી આપીએ છીએ.
જે રીતે રિક્ષાની અને બસની વાત કરી તો આપણે અંજલિબેનને પૂછશું કે અંજલિબેન, તમે જોયું છે 5 વર્ષમાં સિટી બસ જોઈ છે કે?
ના, નથી જોઈ.
તો તમારા કદાચ ચૂંટાણા પછી તમે મહાનગરમાં જે વૃદ્ધો છે એને અહીંયાથી ગામમાં જવું હોય તો સિટી બસ જેવી સર્વિસ જોઈએ, મોટા સેન્ટરોમાં તો છે જ, તો તમે કરવા માટેનો કોઈ પ્રયત્ન કરશો?
હા, કેમ નહીં? જરૂરિયાતો મેં તમને કીધી ને કે જેટલી જેટલી જરૂરિયાતો હશે એમાં આપણે જીત્યા પછી સૌથી પહેલું કામ એ કરશું કે લોકોની પ્રાથમિક જરૂરિયાતો કઈ છે અને હું મારાથી અમારા પેનલ દ્વારા વધુમાં વધુ ઝડપી રીતે લોકોને કેમ મળે એ રીતના અમે પ્રયત્ન કરશું.
અંજલિબેન, છેલ્લો સવાલ છે કે કદાચ એવું બન્યું કે કોંગ્રેસની મહત્તમ સીટ આવી અને કદાચ મેયર પદના દાવેદાર તમને બનાવે તો?
નો કોમેન્ટ્સ આના વિશે, હું અત્યારથી કંઈ કહેવા જ નથી માંગતી.
કદાચ તમને દાવેદાર બનાવે તો તમે સત્તા સંભાળી શકશો?
હા, તાકાત તો બધામાં હોય જ છે, પણ અત્યારે આપણે સ્થાનિક ચૂંટણીને લઈને જે પ્રશ્નો છે એના ઉપર પહેલા ધ્યાન કેન્દ્રિત કરવાનું.
સ્થાનિક પ્રશ્ન જ છે કે મહાનગરપાલિકાનો મેયર જે કહેવાય, પ્રથમ નાગરિકનો દરજ્જો તમને મળે તો?
તો આપણે લોકોને વધારેમાં વધારે કેમ સુવિધા આપી શકીએ એના ઉપર આપણે પ્રથમ ધ્યાન આપણે કેન્દ્રિત કરશું. Thank you.
આ જ રીતની વાતો હતી. ખૂબ જ નાની વયની દીકરી છે અને રાજકારણમાં આવી છે. આમ તો જનરલી આ ઉંમરની વ્યક્તિ હોય છે એ બીજા પ્રોફેશનલ ઉપર જતા હોય છે. નાના ઉંમરના દીકરીઓ છે કોમ્પિટિટિવ એક્ઝામ માટે તૈયારી કરતી હોય, કોઈ જર્નાલિઝમ માટે જતી હોય છે, દરેકના અલગ અલગ સેક્ટર હોય છે. પણ આ દીકરીએ રાજકારણ ચોઈસ કર્યું છે અને રાજકારણની અંદર પણ તેને સારું એવું પ્રભુત્વ મેળવવાની તૈયારી બતાવી છે, માત્ર એટલા માટે કે લોકોની સમસ્યાઓને જોઈ છે અને નજીકથી જોયેલી છે અને એનું સમાધાન લેવા માટેનો આ પ્રયત્ન હતો. આવી જ વાતો સાથે ફરી મળતા રહીશું. સાગર નિર્મલ, Nirbhay News, Junagadh.